કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો વાગી ગયા સવારના 10 અને અમે જાય છીએ રાપર.
કુંભારો.
અને રાપર એટલા માટે જાય છે કેમ કે મારે કોલેજનું ફોર્મ ભરાવાનું છે.
હે, રાજા મારે
અમે ઓલરેડી લાકડીયા ગયા હતા, પણ એમાં છે ને જે આવકનો દાખલો કંઈક કારણોસર મેં કોલેજ મૂકી દીધું, એટલે આવકનો દાખલો પછી કંઈક WS કરીને કે છે એ કઢાવવાનું છે, અને એટલા માટે આજે રાપર જાય છીએ.
રાજા ઘરમાં અહીં આગળ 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 આગળ. ટકલું મોઢામાં હતું. ટકલું ખાઈ, ટકલું ખાઈ મરી ગયો.
અને પછી વળી કાલે લાકડીએ જશે બધા ફોર્મ સબમિટ કરવા માટે.
ટકલું ખાઈ વિચાર કરો. એ કેવો ટકલા ને તો
અને હમણાં શું 2-3 દિવસ થયા છે ને ભાગમદોડ એટલી હોય છે ને કે વિડીયોઝ બનાવવાનો ટાઈમ નથી મળતો, નથી વ્લોગ બનાવતા કે નથી શોર્ટ વીડિયો બનાવતા, એટલા માટે.
હે તો નીચે ના હોય ને.
અને આજે થોડોક એમ થાય કે વીડિયો શૂટ કરી લઈએ. હવે અત્યારે હું જીગર જાય છે રાપર અને ચા નાસ્તો અમારે પતી ગયો છે ને થાય છે મોડું.
થાય છે મોડું.
ભલે લ્યો, આગળના વ્લોગમાં મળીએ, રસ્તામાં મળીએ.
આગળની રસ્તામાં મળી.
હાલો, જો જીગર ડોક્યુમેન્ટની થેલી લઈને મૂળમાં જાય છે, આપણે પાછળ હાયલા જાય છે.
ડોક્યુમેન્ટ એના છે, ઉપાડો મારે પડે છે.
Thank you. કાલે આખો દી હેરાન થયા તમા આવકના દાખલા પાછળ, કેમ કે આવકનો દાખલો આવે પછી બીજા આગળનું કામ થાય. કાલે એટલે આવકના દાખલા માટે આખો દી અડિયાપટ્ટી થયા હતા અને બસ આવકનો દાખલો આવી ગયો એટલે આજે જાય છે રાપર. બાઈક સવારી બાઈક ઉપર જાય છે, મસ્ત મજાનો પવન આવે છે, તડકો હમણાં 5-7 દિવસથી ઓછો છે એટલે મજા આવે છે. ફોન પડી જશે, ફોન એટલો છે. કામ પતાવીને હવે મોલમાં આવ્યા છીએ થોડી ખરીદી કરવા. અમારું ફિક્સ હોય જ્યારે રાપર આવીને ત્યારે મોલમાં તો આવું જ જોઈએ અને મોલમાં થોડી ઘણી તો ખરીદી કરવી જ જોઈએ.
200 રૂપિયા, 210 રૂપિયા. 210.
જો હું તમને મોલ બતાવું આખો, મારામાં ઉતારો.
મારો મોબાઈલ લઈ લે. કયું ખાના ખાકે ના
હા, બેગ લઈ દેવું છે કોલેજ માટે?
કોલેજ જાતો ખરી પેલા.
જો કે મારી પાસે છે ઓલરેડી બેગ. ઓકે,
હમણાં મેં લઈ દીધું.
એ વાળું બેગ નહીં હો, મારું ઓલું નનકું બેગ નથી, એ વાત કરું છું.
વિસ્ટા વિસ્ટા.
હવે પાણીની બોટલ જોઈ કેવી છે. જો આ ચંપલા કેવા મસ્ત છે, આ ઘરમાં પહેરવાના છે.
મારા મોબાઈલ ઉતર ઉતર ઘણી ગયું.
જો આ બધા કપ્સ ને બધી બોટલ્સ. બોટલ્સ તો એ કે સારી નથી લાગતી. જોઈ જોઈ.
હેન્ડવોશ લેવું?
હે શું જીગર હેન્ડવોશ છે અહીંયા?
હેન્ડવોશ
ના હોય, એ નીચે હોય. હા, આ બધું જો અહીંયા કેટલું છે કેલ્સી, આપણે લેવાનું થાય તો, કેમ કે એકાઉન્ટ રાખીશ તો કેલ્સી તો લેવાનું થશે જ ને.
નહીં બોલો.
100 રૂપિયા બરાબર એટલાનું જ આવે છે. પછી આ કી પેન્સિલ
એનો યુઝ કરવું આપણે.
મારે જવાનું છે કોલેજ ખાલી એક્ઝામ દેવા માટે, પણ હરખ એટલો આવે છે ને જાણે દરરોજ ભણવા જતી હોય, એટલે એમ થાય કે ઓલું લઉં ને ઓલું લઉં ને કેલ્સી લઉં ને ઓ લઉં ને.
હાલે પેલી.
શિવ સાટું રમકડું લેવું છે?
હે?
ના ના ના, જઈશ ત્યારે વાત.
કેના માટે?
શિવાંશ માટે જઈશ ને તે દી લેતી જઈશ.
શિવાંશ?
હમ. ઠીક, અહીંયા આવો તો. આ દંતિયાસ જઈવા છે તો બધું મસ્ત હોય જ દે. મમ્મી રૂમાલનું કહેતા હતા.
નેપકિન.
હા, વિડીયો ચાલ. વાવ, છબી કેવું મસ્ત છે, જોઈ શકો છો. ચીકરા સાત ઘોડા રૂમમાં રાખે બહુ સારું.
સાત ઘોડા.
વાવ, આ કાન જ કેવા મસ્ત છે. બસ પાછા હતા અહીંયા આવી ગયા નાસ્તામાં. હા, એ જ હતી.
મસ્ત હતી.
કોકી હતી. હા, જીરાવાળી નહોતી. જો પપ્પા માટે ખારી લઈ છે. બીજો તો બધો નાસ્તો પડ્યો છે, કેમ કે હમણાં 2-3 દિવસ મોર જ લઈ ગયા હતા. હાલો. જો પાછું અત્યારે ગાયોનું ધણ સામું મળ્યું છે અમને. અમે જ્યાં ચિત્રોડથી નીકળ્યા હતા ત્યારે બી મળ્યું હતું અને અત્યારે મળ્યું. સારું કામ, અમારે બધું સારું કામ થઈ ગયું છે. સોગંદનામું થઈ ગયું કોલેજનું, પછી EWS કરાવવાનું હતું એ કરાવવા આપી દીધું, એ કાલ આવી જશે. અને ફાઇનલી મારું કોલેજનું ફોર્મ શનિવારે ભરાઈ જશે. કેમ કે આજ તો એ લોકો બહાર ગયા હતા, જેના આગળ કરાવવાનું હતું ને EWS.
Hello friends, good evening. છેલ્લા 2-3 દિવસ વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળ્યો, એટલે આજે સમય કાઢ્યો છે વિડીયો માટે. વાગ્યા છે અત્યારે 4:15, એટલે કે 4:30 થાય છે રહ્યા, 4:25 થઈ ગઈ છે. તમને અમુક વસ્તુ બતાવી દઉં. એક તમારું જે ઘડિયાળ, આ મારું સૌથી મતલબ કે મસ્ત જોરદારનું ઘડિયાળ છે, જૂનું ઘડિયાળ છે, એક નંબર છે ઘડિયાળ, જે આફ્ટર લોંગ ટાઈમ મારા હાથમાં આવી ગયું છે. આટલા ટાઈમ સ્માર્ટ વોચ પહેરતો એટલે નહોતો પહેરતો, અને પછાડાવી દીધો એટલે કાચ તૂટી ગયો, તો આજે નવો કાચ નખાવી દીધો અને બેલ્ટ નવો નખાવી દીધો. મસ્ત બેલ્ટ જોરદાર છે, ચુંબકવાળો છે. મારી હાથમાં મોબાઈલ છે એટલે અત્યારે બતાવાશે નહીં, પણ આ ઘડિયાળ મસ્ત આવી ગયું છે હાથમાં પાછું. અમુક વસ્તુ એવું છે કે આની કોઈ જગ્યા ના લઈ શકે, એ પ્રમાણે એવી જ રીતે આ મારી વસ્તુ એવી છે કે આની જગ્યા કોઈ ના લઈ શકે, ના સ્માર્ટ વોચ કે ના બીજું કોઈ ઘડિયાળ. જોરદારનું ઘડિયાળ છે. આપણે ઘરની આજુબાજુ ઓલું બધું દેખાવ્યું હતું, ત્યાં કને હવે શું કહેવાય, દિવાલ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે તમને બતાવી દો, આજે બહુ બાજુ સાઈડ દેખાવેલું લાગે છે. તમને આપણી ઘરની બાજુ જે દિવાલ બને છે તે બતાવી દઉં તમને હવે. હા, અહીંથી સ્ટાર્ટ થશે. સામે તમે જોઈ શકો છો, દિવાલ બનાવવાના કે પાણા બધા ગોઠવાઈ ગયા છે. આ બધા પાણા અહીંયાથી જ નીકળ્યા છે. આ તો જે અહીંયા હવે મંગાવશે બીજા ટ્રેક્ટર માટે, તો દિવાલ માટે જે હવે આવશે. અને આ જે દોરી દેખાય છે એ હારિયા દોરીથી એ લોકો એ સિંધમાં આવશે, એટલે પછી આ દિવાલ ફગાડી નાખશે. એટલે અહીંયાથી ટ્રેક્ટરને જેસીબીને જો મેળ આવશે, જેસીબી ભાઈબંધનો એટલામાં જ જો ચિત્રોડમાં જશે તો બોલાવીને આ બધું આપણે સાફ કરાવી નાખશું, જેસીબી હશે તો. નકર પછી આપણે મજૂર જ રાખવા પડશે. હેલો, વાગ્યા છે 4:30 થવા, 4:30 થવા એને થાય છે મને મોડું. હેલો, હું પહોંચું હવે. આપણા તુલસી માતા ઘરમાં ક્યારો છે. પવન જોરદારનો છે ત્યારે. આજે રાપરથી હેન્ડ વોશ લઈ આવ્યો, બહુ મસ્ત છે. તમે જે આ ઘડિયાળ જોઈ એ લગભગ 17 કે 18ની આજુબાજુ લીધેલી હતી, 2017-18ની આજુબાજુ. હા, બસ એ જ 17-18ની આજુબાજુ, કાં પછી એનાથી પણ પહેલાં. હવે મને પણ ડેટ યાદ નથી. હા, બસ 17, હા હા, યાદ આવી ગયું. આ ઘડિયાળ મેં 17થી, એટલે તારીખ યાદ નથી પણ આમ સાલ યાદ છે, 17 કે 18 એ યાદ નથી બાકી. પણ એ સમયે ઘડિયાળ લીધું હતું. બહુ જોરદાર ઘડિયાળ છે. લુમિક્સ કરીને નામ છે ઘડિયાળનું, કંપનીનું. અને આ ઘડિયાળ સાથે એટલી બધી યાદો જોડાયેલી છે ને કે શું કહું હવે, આ ઘડિયાળ ગોવામાં જ્યારે અમે સ્કૂબા ડાઈવને બધું કરવા ગયા હતા, અંદર પહેરી, એટલે આ ઘડિયાળ પહેરીને દરિયાની અંદર ઠેઠ ગયેલા છીએ. પછી હવે એના વિડીયોઝ એમાં એવું થાય છે કે આના વિડીયો મેં છે એ બીજા આઈડીમાં નાખેલા હતા, એટલે આ આઈડીમાં નાખી નહીં શકું, એટલે એવું છે. બાકી બહુ મજા આવી હતી ગોવાની અંદર ફરવાની. એની અમુક ઝલક એવું હશે તો મારો ડેટા બધો સિસ્ટમની અંદર પડ્યો છે, એ બધો ડેટા એકવાર સિસ્ટમમાંથી મોબાઈલમાં લઈ અને એને અમુક જ, બહુ નહીં પણ અમુક પાર્ટ ગોવાના જે છે એ યુટ્યુબમાં એટલે આપણે આઈડીમાં નાખશું, જેથી કરીને તમને પણ અમુક જે સારા સારા સીન છે ગોવાની અંદર. જે સૌથી વધારે મજા આવી હોય ને તો દૂધસાગરની, ને પછી એક બનાના રાઈડની. બનાના રાઇડ્સમાં એવું થયું હતું કે અમને થોડેક સુધી આગળ લઈ ગયા અને આખી બોટ, એટલે કે બોટ પછી અમે જેની ઉપર બેઠા હતા, બનાના ટાઈપ, બનાના શેપનું જે હતું, આખું પલટાવી નાખે. એટલે એ એટલું ઊંડું હોય કે આપણા સમજી લો ને કે ખાલી આમ પગ આપણે નીચે અડી જાય, થોડા થોડા અડતા હોય, કેમ કે આમ થોડુંક હાઈટ ઊંચી હોય. અમને એમ હતું કે ઉઠલાવશે નહીં, આપણે આઈડિયો નહોતો કે આગળ જઈને પલટાવી નાખે છે. તો એમાં જ હું બેઠો હતો અને મેં એમને પકડી રાખ્યું, હા, બોટ આખી પલટાવી નાખી, એટલે મારા પગ ઉપર ને માથું નીચે રહી ગયું હતું. પછી જ્યારે ખબર પડી કે આ સીધું નહીં થાય, એટલે મેં મૂકી દીધું અને સીધો નીચે દરિયાની અંદર પડ્યો. દરિયાની અંદર મતલબ કે જમીન સુધી અડી ગયો. એ જે મતલબ એડવેન્ચર થયું હતું, બહુ જોરદાર હતા બધા. ગોવાની જે ટ્રીપ કરી બહુ મસ્ત થઈ હતી, પણ ત્યાં આગળ એક જ તકલીફ નડે છે, ખાવા પીવાની.
મને ક્યાંય લઈ નથી ગયા ગોવા કે શિમલા કે ક્યાંય.
આપણે ગોવા જઈશું. ગોવામાં ખાવા ખાવા અમે હેરાન થઈ ગયા હતા. અમે કલંગડ બીચ કને, બીચની બાજુમાં જ અમારી હોટલ હતી. તો હું કહેતો હતો કે કલંગડ બીચ પાસે અમારી હોટલ હતી અને ત્યાં અમે રોકાણા હતા. બહુ મજા આવી, ફૂલ એન્જોય કર્યું. ચાલો ત્યારે હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં કાલે. અત્યારે કરીએ આરામ. ચલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.